બોલો લક્ષ્મીનારાયણ દેવની, શ્રી હરિકૃષ્ણ મહારાજની. સર્વ અવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. આજે કેનેડામાં અલ્બર્ટામાં આવેલું આપણું આ કેલગરીમાં સુંદર સત્સંગ સભાનું આયોજન થયું છે. ત્યારે આજની આ દિવ્ય સભામાં ઉપસ્થિત પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી, તેમજ સભામાં ઉપસ્થિત પરમ પૂજ્ય ગાદીવાલા શ્રી, ઉપસ્થિત વડતાલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના ચેરમેન એવા ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, શાસ્ત્રી સ્વામી શ્રી સત્યપ્રકાશદાસજી સ્વામી, શાસ્ત્રી સ્વામી શ્રી રામદાસજી સ્વામી, કલાલી મંદિરના મહંત એવા પવન સ્વામી, માધવ સ્વામી આદિ ઉપસ્થિત સર્વે સંતો, સાંખ્યોગી બહેનો અને સર્વેવાલા હરિભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. કેમ છો બધા? શ્રીજી મહારાજે આપણા બધાની ઉપર ઘણી કરુણા કરીને, આપણા બધાની ઉપર ઘણી કૃપા કરીને પોતાના ધામથી પાંચસો પરમહંસોને લઈને આ સંપ્રદાયની સ્થાપના એમને પૃથ્વી પર આવીને કરી. સદગુરુ મુક્તાનંદ સ્વામી એવું કહેતા કે જેવી રીતના સૂર્યના ઉદયથી અંધકાર ટળી જાય છે, એ જ પ્રમાણે આપણા અનંત જન્મોના અજ્ઞાન રૂપી અંધકારને ટાળવાની માટે શ્રીજી મહારાજે આ દિવ્ય સંપ્રદાયની સ્થાપના આપણને કરીને આપી છે. પોતાના સમકાલીન સમયમાં શ્રીજી મહારાજે છ મોટા મંદિરના નિર્માણ કાર્ય કર્યા. એમાં બિરાજમાન દેવો હોય તો શ્રી શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી નરનારાયણ દેવ, ગોપીનાથજી મહારાજ આદિ દેવોની પ્રતિષ્ઠા આપણને કરીને આપી. બે દેશ ગાદીની સ્થાપના આપણને કરીને આપી. દિવ્ય આચાર્ય મહારાજની પરંપરા આપણને આપી. તેમજ આપણે બધાએ જીવનમાં કેવી રીતના રહેવું જોઈએ, ત્યાગી હોય, ગ્રહસ્થ હોય, એ બધાની માટે સ્વયં શિક્ષાપત્રી જે આપણને લખીને આપી અને સુંદર સળંગી સંપ્રદાયની સ્થાપના આપણને કરીને આપી છે. આપણને જ્યારે આ સંપ્રદાયની ઓળખાણ થઈ છે ત્યારે આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ. આપણા દેશથી આપણે દૂર છીએ, પણ હરિચરિત્રામૃત સાગરમાં આદરણીય સ્વામીએ લખ્યું છે કે આ મનુષ્ય દેહ છે ને બહુ વારે વારે આપણને મળતો નથી. આ મનુષ્ય દેહ બહુ દુર્લભ છે. જીવની વાત કરીએ તો આપણો આત્મા એ મનુષ્યમાં પણ જે જીવ છે એ જ જીવ પ્રાણીઓમાં પણ છે, જીવજંતુઓમાં પણ છે, વૃક્ષોમાં છે, પર્વતોમાં છે, બધામાં જીવ છે. બધામાં જીવ એક સરખો છે. પણ એક આ મનુષ્ય દેહ એવો દુર્લભ છે, કારણ કે આને બધી વસ્તુનું જ્ઞાન થાય છે. જ્ઞાન હોય, વિજ્ઞાન હોય, બંને પ્રાપ્ત કરી શકે. આ એક મનુષ્ય દેહથી જ જીવ કલ્યાણના માર્ગમાં આગળ વધી શકે છે, ભગવાનને ઓળખી શકે છે. એને શું ખાવું, શું ના ખાવું, ક્યારે ઊંઘવું, બધી વસ્તુનો ખ્યાલ ખાલી મનુષ્ય દેહને જ પ્રાપ્ત થાય છે. ત્યારે આપણને આ મનુષ્ય દેહની પ્રાપ્તિ થઈ હિન્દુ સનાતન સંપ્રદાયની ઓળખાણ, આ ધર્મની ઓળખાણ આપણને આ પરિવારના કારણે થઈ અને એમાંય વિશેષપણે સ્વામિનારાયણ સંપ્રદાયની ઓળખાણ કાં તો આપણને પરિવારના દ્વારા થઈ હોય અથવા તો આપણા આજુબાજુના એટમોસ્ફિયરથી થઈ હોય, સગા સંબંધીથી થઈ હોય, ત્યારે આવો સંપ્રદાય જ્યારે આપણને પ્રાપ્ત થયો તો માટે આપણે બધા બહુ ભાગ્યશાળી છીએ. અને આપણો આ સંપ્રદાય પ્રાપ્ત થયા પાછળ ખાલી એક જ હેતુ હોવો જોઈએ કે આપણે આપણું જે મન છે, આપણો જે જીવ છે, એ કેવી રીતના આપણે ભગવાન ચરણમાં કાયમ જોડીને રાખીએ. સદગુરુ મુક્તાનંદ સ્વામી આ પ્રશ્ન શ્રીજી મહારાજને પૂછ્યો હતો વચનામૃતમાં કે ભગવાનને પામવાના, ભગવાનને રાજી કરવાના અનેક સાધનો છે, પણ એ બધા સાધનમાંથી એક એવું સાધન છે કે બહુ સૌથી શ્રેષ્ઠ છે, બહુ સારું છે. તો અહીંયા ટોરન્ટોની વાત કરી હમણાં સંત સ્વામીએ, અહીંથી ટોરન્ટો ચાર દિવસ કીધા ને તમે, તો ટોરન્ટો જવાના રસ્તા પણ ઘણા હશે ને, પણ એ બધા રસ્તામાંથી એક રસ્તો સૌથી ઓપ્ટિમમ હશે, એક રસ્તો સૌથી સારો હશે, સૌથી સરળ હશે, રસ્તો સારો હશે, સમય ઓછો લેશે. એવી રીતના ભગવાનને રાજી કરવાના અનેક સાધનો છે, પણ એ બધા સાધનોમાંથી સૌથી શ્રેષ્ઠ સાધન કયું છે મહારાજ? તો શ્રીજી મહારાજે કીધું ભગવાનના ચરણને વિશે પોતાનું મન અખંડ જોડીને રાખવું એ સૌથી શ્રેષ્ઠ સાધન છે. એ જ વાત શ્રીજી મહારાજે ગઢડા અંત્ય પ્રકરણના સાતમા વચનામૃતમાં ફરતી કરી કે આપણે ભગવાનના ચરણને વિશે આપણું મન જોડી રાખે તો આપણને શું પ્રાપ્ત થાય? તો ત્યાં બહુ સરસ એક ઉદાહરણ એમને આપ્યો છે કે જેવી રીતે વજ્રની ખીલ્લી હોય, વજ્ર એટલે આયરન, લોખંડ, લોખંડની ખીલ્લી હોય, એ લોખંડની પૃથ્વીમાં આપણે જોડી હોય, વેલ્ડિંગ કરી હોય, પછી કોઈ દિવસ ઉખડે? તો જેવી રીતે વજ્રની ખીલ્લી હોય, વજ્રની પૃથ્વીમાં ચોડી હોય તો કોઈ દિવસ ઉખડે નહીં. તે જ પ્રમાણે જો જે કોઈ વ્યક્તિ પોતાનું મન ભગવાનના ચરણને વિશે હંમેશા જોડીને રાખે છે, એ મરીને ભગવાનના ધામમાં જાય એવું નહીં, એ તો છતે તે કહેતા આ દેહ ભગવાનના ધામમાં જ બેઠો છે. આટલો બધો મહિમા ભગવાનના ચરણનો છે, ભગવાનના ભગવાનની પ્રાપ્તિનો છે. એ જ વાત મર્યાદા પુરુષોત્તમ રામચંદ્રજી ભગવાને પણ રામાયણમાં કીધી છે કે સકૃદેવ પ્રપન્નાય તવાસ્મીતિ યાચતે અભયમ સર્વભૂતેભ્યો દદામી એતદ વ્રતમ મમ. કે બધી વસ્તુનો ત્યાગ કરીને મારા શરણે જે આવે છે એનું તમામ પ્રકારે એની હું રક્ષા કરું છું, એનું અભય વચન આપું છું. એ જ વાત ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ ગીતામાં કીધું છે કે સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષમિચ્છામિ મા શુચ. કે બધા ધર્મોનો ત્યાગ કરીને મારા શરણે જે આવે છે એના તમામ પાપોની હું રક્ષા કરું છું, એનું હું મોક્ષ આપું છું. કારણ કે ભગવાનના તત્વ તો બધા એક જ છે. રામચંદ્રજી ભગવાન હોય, વામન અવતાર હોય, શેષ નારાયણ ભગવાન હોય, શ્રીજી મહારાજ હોય, ભગવાન તત્વ એક જ છે. માટે કહેવાનો તાત્પર્ય પણ ભગવાનનું એક જ છે. માટે આપણે અહીંયા આજે વિદેશમાં રહેતા હોઈએ, કેનેડામાં રહેતા હોઈએ, તેમ છતાં તમે બધા ભક્તોએ આ સત્સંગને જાળવી રાખ્યો છે, મૂળ સંપ્રદાયની સાથે જોડાયેલા છો. શ્રીજી મહારાજે જે આપણને આજ્ઞા આપી તે પ્રમાણે વર્તો છો, માટે આપ સર્વે ભક્તોને ખૂબ ખૂબ ધન્યવાદ છે.
બીજું વાલા ભક્તો, આ વર્ષે આપણે જાણીએ છીએ, સંત સ્વામીએ પણ વાત કરી હમણાં કે આ વર્ષે આચાર્ય પદ સ્થાપનને બસો વર્ષ પૂર્ણ થાય છે, તેમજ શિક્ષાપત્રી લેખન શ્રીજીમાં જે શિક્ષાપત્રી આપણને લખીને આપી એના પણ બસો વર્ષ પૂર્ણ થાય છે. એના માટે બહુ મોટો ઉત્સવ વડતાલમાં ઓક્ટોબર એન્ડમાં રાખેલો છે. શ્રીજી માતા શિક્ષાપત્રી આપણા માટે લખી, બસો બાર શ્લોકની જે શિક્ષાપત્રી છે એ આપણે બધા જીવનમાં કેવી રીતના વર્તવું એના માટે આપણા માટે લખી છે. અને આ ખાસ કરીને અત્યારે આચાર્ય પદની જો વાત કરીએ તો આપણા બધા એના ધર્મની રક્ષા કરવાની માટે શ્રીજી મહારાજે આચાર્ય પદની સ્થાપના આપણને કરીને આપી છે. એકસો ને ઓગણત્રીસમાં શ્લોકમાં શ્રીજી મહારાજે કીધું કે મદાશ્રિતાનામ સર્વેષામ ધર્મ રક્ષણ હેતુવે, કે મારા જેટલા આશ્રિત ભક્તો છે બધા એના ધર્મની રક્ષા કરવાને માટે આ પદની અમને સ્થાપના કરીને આપી છે. ગુરુત્વે સ્થાપિત આભ્યામ છે તાભ્યામ દીક્ષા મુમુક્ષ, કે આ તમારા બધાના ગુરુપદને વિશે આ પદની સ્થાપના અમે કરીને આપી છે અને એમના થકી જ દીક્ષા પ્રાપ્ત થાય. હવે આપણે સંપ્રદાયમાં દીક્ષા વર્ડ અત્યારે ઘણો આપણને કન્ફ્યુઝન થાય કે દીક્ષા ખાલી સંતોને હોય, પણ શ્રીજીમાં જે દીક્ષાની જે વાત કરી એમાં બે દીક્ષા છે, સામાન્ય દીક્ષા અને ભગવતી દીક્ષા. સામાન્ય દીક્ષા એટલે ગૃહસ્થોની દીક્ષા, જેને કહેવાય આપણે ગુરુ મંત્ર. તો આચાર્ય મહારાજશ્રીના દ્વારા પુરુષ ભક્તોને ગુરુમંત્રની પ્રાપ્તિ થાય અને બહેનો ભક્તોને ગાદીવાળાશ્રીના દ્વારા ગુરુમંત્રની પ્રાપ્તિ થાય, આને કહેવાય સામાન્ય દીક્ષા. અને ભગવતી દીક્ષા એટલે કે સંતો જે ત્યાગના માર્ગમાં આગળ વધવા માંગતા હોય, ગૃહસ્થાશ્રમનો ત્યાગ કરીને જ્યારે સંત બનવા માંગતા હોય ત્યારે જે દીક્ષાની પ્રાપ્તિ કરે એને ભગવતી દીક્ષા કહેવામાં આવે છે. આ બંને દીક્ષાની પ્રાપ્તિ આ આચાર્ય પદથી જ પ્રાપ્ત થાય છે. અને બીજો મુખ્ય એમને કાર્ય સોંપવામાં આવ્યું આચાર્ય પદને કે જે કોઈ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની પ્રતિમા હોય અથવા તો તમારે પૂજામાં જે પ્રતિમા રાખવાની હોય ભગવાનની, એ આચાર્ય મહારાજશ્રીના દ્વારા પ્રસારિત થયેલી પ્રતિમા હોય એ જ આપણે રાખવા યોગ્ય છે. માટે આ મુખ્ય કાર્યો આચાર્ય પદના એમની સાથે એમને સંલગ્ન કર્યા શ્રીજી મહારાજે. ત્યારે આ બંનેના બસો વર્ષ આ વર્ષે પૂર્ણ થવાના છે. આપ સર્વે ભક્તોને અમે કહીએ છીએ કે જો આવી શકતા હો તો આવજો, નહીં તો પછી અહીંયા ઓનલાઈન જોજો, કારણ કે આ દૂર ઘણું છે. વિશેષ વાલા ભક્તો અહીંયા આવીને બહુ આનંદ થયો. આમ તો એલ્બર્ટા કેલગરી સાથે ખાતે પહેલી વાર આવવાનું મારું થયું છે. બહુ આનંદ થયો આપ સર્વે ભક્તોને મળીને. ભગવાનના ચરણોમાં અમે પ્રાર્થના, ષડંગી સંપ્રદાય છે, સંતો હોય, આચાર્ય મહારાજ હોય, હરિભક્તો હોય, એકાબીજા સાથે મળીને આપણે કાયમ આ સત્સંગમાં આવતા રહીએ, જોડાયેલા રહીએ, એ મારી આપ સર્વે ભક્તોને ભલામણ છે. વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી હરિકૃષ્ણ મહારાજ આપ સર્વે ભક્તોનું કાયમ મંગળ વિસ્તારે એક પ્રાર્થના સાથે મારા ભાવથી જય સ્વામિનારાયણ.